અન વેળાએ હું મોરાના રજવાડાની માતા કહું છું. પરેશ, મજા મજા મજા. અન કદાચ એક દાડો કોકના હારે આયા હતા, હે, આજ મુંબઈ આખું આવ્યું છે, પણ એક દાડો પરેશ કોકના હારે આયા હતા કે મારી વખો છે ને વખાનો પાર નહીં, પણ લોબો ટાઈમ નહીં, શું ત્રણ મહિના ચાર મહિના કોટ ખરા. ભાઈ, આજ તો પહેરવા લુગડું છે એ પારકું થઈ ગયું માં. આ તો પહેરેલું લુગડું હગું નહીં અને કરેલું આજ તો બોણીમાં જાય જેવું છે. પણ એ દાડે હું મોરાના રજવાડાની માતા બોલી હતી કે જગત ભરી જાય ને પરેશ જો કદાચ જાદુ કહેતી નહીં, જો આભલે ના ડાળું તો મારું નામ જરૂર. ભાઈ, મેળવી આલ્યું કે ના મેળવી આલ્યું? હે, એ દાડા તો ગવર્મેન્ટની નોટિસ પડતી હતી, સરકારની નોટિસો પડતી હતી કે પરેશ અનલીગલી છે, અમે અમારા કાયદામાં આવે. હું માતા બોલી એટલે કાયદો પડ્યો રહે, કોર્ટ પડ્યું રહે, હાઈકોર્ટ ઊભી રહે, પણ જો તારી થઈને જો તારે લીલા લહેર ના કરું તો મારું નામ જરૂર છે. ભાઈ, કર્યા કે ના કર્યા પરેશ? હે, હું આવ્યો ત્યારે શું હતું? કોઈ નતું. આજ શું છે? હે, કેટલા કરોડનો માલિક બનાવ્યો, કેટલા સીઆર નો માલિક બનાવ્યો? ફ્લેટની કિંમત શું? પિસ્તાલીસ લાખ. પચાસ લાખ, પચાસ કરોડ તો ખરું, ચાલીસ કરોડ, પચાસ કરોડ તો ખરું ભાઈ. એ પચાસ કરોડ નો માલિક બનાવ્યો, ઝીરો માંથી હીરો કર્યો અને હીરો માંથી હજી ડાયમંડ ના બનાવું તો મારું નામ માતા નહીં. ભાઈ, આ દિવાળીની વેળા છે અને જેમ દિવાળી આવશે પરેશ, દુનિયાના ખૂણેથી બે ઇન્વેસ્ટર મળશે તને, કરોડોનો એનો વેપાર હશે, તારું ખાલી વર્કિંગ હશે અને એ વર્કિંગની અંદર તો પરેશ જો કદાચ આજ તો લાખોપતિ બનાવ્યો, કરોડપતિ બનાવ્યો, પણ અજબોપતિ સુધી ના લઈ જાઉં તો મારું નામ જહું નહીં લે ભાઈ. હે, કે તું બોલ્યો મધમાં જઈને એમ કીધું મારી કરોડપતિ તો તું બનાવ્યો, પણ હવે આજે બહુપતિ બનવું છે. હે અને ભલે સાધુ કહેતી રહે તું મારો ચેતર મહિનો આવે, ચેતર મહિનો આવે અને ચેતર મહિનાનો આવે માંડવો નખાશે ભાઈ. અને હવાની પરોઢિયાની વેળા સૂર્યનારાયણની સાક્ષી કદાચ મારી મેળીના તેલ ફૂલ ચડશે પરેશ, પણ અબજોપતિ બનાવીને પછી અમલ કરાયું. શું કહું છું કે ચેતર મહિનાનો માંડવો નખો, ચેતર મહિનો આવતા આવતા જાદુ કહેતી નહીં, પણ ચારસો કરોડનો જો આશા મહિના બનાવું તો મારું નામ ઝાપડી નહીં. સભાવાળું મારો ભગવાન બોલતો છે કે જેટલું બોલું હું એટલું બનાવવા વાળી છું, એને બનાવ્યું છે. હે પચાસ લાખ નો તોડ પોટ લાખમાં પતાવ્યો છે. શું કહું છું? પચાસ તો હાલવાના જ હતા, ઓખું મશીન હાલવાના હતા, પણ પચાસનું પોચમો પતાવ્યું છે. તો મને હાલતાય આવડે છે. સભાવાળું એ જે મારું થઈ જાય છે એને હું જવું આલ્યા વળી નહીં રીતી લે. પછી બોલો ન વર્તો તો તમે તો તમારો ભગવાન જાણે, હું બોલું એટલું તો હું પૂરું કરું છું ભાઈ. હું મેં એક નવો પકડીને લઈને આવ્યા, ડખાવાળો કેસ લઈને આવ્યા, વખાવાળો તો બરોબર, પણ ડખાવાળો લઈને આવ્યા છે. બોલ ભાઈ, હું પેલા બોલી કે વખો તો બરોબર, પણ ડખો લઈને આવ્યા છે. એ વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી શું લે ભાઈ બંદી ખરી, પણ ઓમાંથી એક ભાઈ બંધ નહીં, ઓલા બહારનું સર્કલ છે. બોલો, વતન કચ્છ કયું? અમી પર રાપર તાલુકો, રાપર તમારા બનેવી છે. છેલ્લા ત્રણ વર્ષથી આગા પાછું ઉથલ પાથલ હેડે છે ઘરમાં. ત્રણ વર્ષથી વધારે હેરાન હેરાન થઈ ગયા. આરા જેવું નહીં, ચો જાવું ચો ન જવું કોઈ ઠેકાણું પડતું નથી. ધંધા કર્યા ચાર, પણ ચેમોય મજા નહીં. ચાર તો કરી નો છે, પણ બરોબર મુશી બોલી આપણી બોલતી શું કરત નવું કરાવું અને ચાલુ છે એમાંય લાવવાનું. હું ધૂ નો કે હમું આવે મોંજી દુનિયા હું ઝાપડી બોલું ભાઈ. પણ તારા ગોમની અંદર એક માતા છે ને માતા ફરી રહી છે. ફળિયા નહીં કેતોય હાચી, ભૂમિ નહીં કેતોય હાચી, ગરથા નહીં કેતોય હાચી, જગ્યા નહીં કેતોય હાચી. પણ પેલી તારી ચડતી વેળા થાય, પેલું તારું જેટલું ખોયું એટલું ભરી આલું, નવું મેળવી આલું, એ તારે મને માતાને પૂછશે. ગોમો ગરથાર જગ્યા ખરી હે, શેની જગ્યા છે? હા, કે હું માતા બોલી કે ગોમની જગ્યા છે અને એ જગ્યાનું દેવ છે, એ દેવનું ઠેકાણું નહીં. તારા પપ્પા વેચાણ ખત ખાતે ગોમની જગ્યા લીધે. હાલ તો મૂળ માલિક તો તમે, ભલે નામે કાગળિયાના રીતે નામે નથી, પણ સવાલ જમન પૈસાની રીતે તમારા નામે જ છે. હાલ તો કે તમારો અમે કોઈ ઓબ્જેક્શન વાળો ખરો? એ ઓબ્જેક્શન ઉપાડે નહીં. પણ એ ભૂમિનું દેવ છે અને એ ભૂમિનું દેવ વળે કરો અને મજા મજા ને મજા ન કરી આલું તો મારું નામ જવું ભાઈ, મજા થઈ જાય. પછી મારો ભગવાન કે છે અને હું શેન ભવાની આપણી કુસું ભાઈ, શું કુસું? સ્વભાવ વાળો દારૂ કોણ પીવે? બંધ તો કર્યો, આજ તો કાળી ચૌદસ છે, હે તમે ન પીવો. સ્વભાવ વાળો મારો ભગવાન કે છે ત્રણ દાડા છે આ પીતા તો બંચર કર્યો, બંચર એ ટાઈમ બોલું લ્યા, કેટલા વાગે પીધો ને કેટલા વાગે તમે હોઈ ગયા પી, મારું નામ કેરું છે લ્યા. હે શું કહું છું? હવે બંધ કરશે ભાઈ. મારો ભગવાન કે છે ફોજની વેળા થઈ હતી, જેટલે રાશુ કોણ હારે આવ્યું હતું, જેટલું બાઇક નંબર હતો એને શીખે હું દોડવા વાળી માતા છું હું બધા એમ એચ વાળો, હે ફોર્ટી સેવન વાળા ઉડતાલી ગોતરા હાસા સભા વાળો મારો ઈશ્વર કે છે કે ફોર્ટી સેવન ના ઓકડા વાળી તારી ગાડી મારે ભાઈ. હા, પેલું શું કે લ્યા ખાવાનું દારૂ પેલું, હા હે ચેટલા ચોકવે ને ચેટલા પૈસા આલ્યા મને માતા જોન છે ગોડા. અરવિંદભાઈ નો સંગત છોડી મેં જોવો ને. અરવિંદ કોણ? શેઠ નો બને ખૂબ પીધા છે, એના રવાડા સડાયા છે. સભાવાળું મારો ઈશ્વર કે છે હનમુશી અને ભવાની બત્રીસી આપણી બોલતી ઝુલ્યા. આ સંગત ભેળા ફરો પણ દારૂ બંધ કરજો. એમ એચ ફોર્ટી સેવન માં ભલે બે તમે દારૂ બંધ કરો અને બંધ કરો જો કજિયો કાળ કોકો બધો બંધ કરી નાખો, જો ચડતી વેળા લો રાજા બને ન ફેરવું તો મારું નામ ઝાપડી નહીં.
મુંબઈ સભાવાળું મારો ઈશ્વર કે છે, હોય બેઠા ને એકનો છૂટા છેડાનો ડખો. ચમ બોલતો નહીં લે, થાચો તારું કુ કેનું છે ભાઈ? છૂટા છેડાનો ડખો. ચો લગ્ન કર્યા હતા? હે નલિયાના સમાજમાં જ્યાં નાત બાર જ્યાં? અડધું સમાજનું ને અડધું નાત બારનું ભણવાનું. હે ચમ અડધું અડધું? એનું કારણ પબ્લિક ને લાઈટ ઉપડે ના ઉપડે, પણ મારી તો ઉપડેલી જ છે. હે તમે રસ્તો ભૂલ્યા, એમાંથી થયો ડખો. ડખામાં આવ્યો પાછો વખો તમારો. આ શું છે સભાવાળું? મારો ભગવાન કે છે કે કોકના શીરાના ચક્કરમાં આપણી કઢી ઢોળી નો છે. કોકના શીરાના ચક્કરમાં આપણી ઘરની કઢી ઢોળી નો છે. શું છે તારે ભાઈ? મૂળ તો એ જ થયું કે તમે ચેવા છો ચેવા નહીં, મને માતાને જોન છે. પબ્લિક તો ભોળું મોઢું દેખાશે, પણ મારું નામ જેવું છે. હવે શું કરવું ભાઈ? તાર રાખવું છે પાકું? આડા ફોફો ફોફા નહીં મારે તો રખાઈ. તો મારો ભગવાન કે છે, હું મોરાના રજવાડાની માતા કહું છું કે જા કદાચ ડખામ પડ્યો છે ને ભેળું ન કરી નાખું તો મારું નામ માતા નહીં ભાઈ. જા ભેળું થઈ જાય. પ્રેમ લગ્ન વાળા ભાઈ એક બેઠા છે, લવ મેરેજ કર્યા છે. સમ બોલતા નહીં, ગળામાં હનુમાન પહેર્યા પણ હનુમાન જેવા છો નહીં. મારું નામ જવું ભાઈ છે લ્યા. હે નગર દુનિયાને ખબર શું પડે કે હું માતા છું ભાઈ? કેમ કે વાઘ હોય ને વાઘ જ પીડાય, અને વાઘ મરેલાનો શિકાર ન કરે, મારીને ખાવા વાળો. હે ચોથી પકડ્યું શિકાર, દિલ્હીથી લઈ આવ્યા સોમનાથ ને. અને તું હિન્દુ છે, મુસલમાન લઈ આવ્યા. ઓળશ્યા છે રીતે તમે કે લવ મેરેજ વાળા એક ભાઈ બેઠા છે આમાં, કોઈને ખબર હતી હોય? હે તમને એવાના ઘરે ચા પીને આયા ખબર કરી? રોટલા પાણી કર્યા ખબર કરી? મારું નામ જેવું છે લ્યા. સભાવાળું મારો જહુભાઈ નો રોમ બોલતો હશે. હું ડખો છે?
છૂટું કરવું છે, હવે નથી જોતું, આવા ડખા પડ્યા છે જિંદગીમાં, હવે આવું કરાય નહીં, હવે ચોક સમાજની ખોળવાનું ચાલુ કર્યું છે, બરોબર છે? મેં બેઠો બેઠો મનમાં એમ કહેતો કે એ મારી તું તો આ ધૂણે છે, પણ એક વાસણ ઘરે બેઠી છે, કાલ પાછું જવાનું છે, ઓનો ચેડો મેલાય. હે, એ જ પ્રાર્થના કરતો હતો, મનમાં એ જ વિચાર કરીને બેઠો હતો. પાકું પાકું મનમાં એ જ વિચાર કરીને બેઠો હતો. બોલ, હારું હારું મળશે ને એની રીતે જાતી રહે. જા, આશી છે મારા જહુના. કંટાળ્યો છે, કારણ કે એને તમે પેલું ટોટિયું પકડીને લાવે રોજ તારે ને તું હનુમાનનો ભગત છે, મેળ ખાતો નહીં, છેલ્લે રોડીને બે પેલી બાર જઈને ઝાપટી આવે. હનુમાને બાપડો શું કરે પછી કે મારો હનુમાન, તું મારો બજરંગ બલી ઓનો ચેડો મેલાવજે અને હનુમાન ચાલીસાનો પાઠ કર. જબ હનુમાનજી કા નામ સુનાવે ભૂત પિશાચ ચુડેલ પાસ નહીં આવે. રેડી? એટલે રોજ કર જાપ, એટલે આવી સુડેલું ઢૂંઢ રે. બોલો, મજા છે? મજા મજા મજા. એક ભાઈ કુંવારા બેઠા છે, હજી કુંવારા બેઠા છે, આગું કરાવવાનું છે. હે, જીપ ચલાવે છે, શું નામ છે? બરાબર. તાર પપ્પાનું નામ? બાબુભાઈ. આ જીપ ચલાવવાનું બંધ થઈ જાય. જા, જય સિદ્ધેશ્વરી મહાપતિ.
જયસુખ બાબુભાઈ. સતીમાની જય, મેલીમાની જય.
અટકણી નથી, અટકણી ના કે એક શબ્દ બોલતો અટકાતી હતી. જા, આશીર્વાદ મારી ઝાપડી ના. સભાવાળું મારો ભગવાન કે છે, બે અગરબત્તી ચાલુ કર, દારૂ બંધ કર દે, અરવિંદની સંગતિ છોડી મેલ, ફોર્ટી સેવન વાળી ગાડીમાં બે વાન રહેવા દે તો મજા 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 ના કરી લોકો મારું નામ ઝાપડી દીધા. ઓય મેલા, આજ પછી દારૂ નહીં પીવું, પાકું? જો જાઉં મુંબઈ આવીને મારી પાસે. હા, હગાઈ થઈ જાય. બોલો, તમારે તાર પાછી આવશે, તાર છૂટા છેડા થઈ જાય, તારે તારો હગું થઈ જાય, તું કરોડપતિ બની જાય, અબજોપતિ. વગર પૂછે બધા ઉત્તર મળી જાય.